SURAT ઈચ્છાપોર ખાતે ત્રણ મહિલાએ ઘી વેચવાના બહાને પારસી દંપતીને વિશ્વાસ અપાવી નકલી સોનાના સિક્કા પધરાવી સત્તર પોઈન્ટ પચાસ લાખ રૂપિયા પડાવનાર ગેંગની ત્રણ મહિલા સહિત ચારને પોલીસે ઝડપી પાડ્યા છે. ઈચ્છાપોર કુંભાર મોહલ્લામાં રહેતા પારસી પરિવારના દંપતીને ઘી વેચવા આવેલ ત્રણ મહિલાએ પૌરાણિક સોનાના સિક્કા સસ્તામાં આપવાનું કહીને નકલી સિક્કા પધરાવી સત્તર પોઈન્ટ પચાસ લાખની છેતરપિંડી કરી હતી. પોલીસે ત્રણ ઠગ મહિલા તેમજ રિક્ષા ચાલકની ધરપકડ કરી લીધી છે. ઈચ્છાપોર POLICE પાસેથી મળતી વિગતો મુજબ હજીરાની કુંભાર મોહલ્લામાં રહેતા ઓગણપચાસ વર્ષીય ફિરદોશ એરિક ઈચ્છાપોરિયા એએમએનએસ કંપનીમાં કોન્ટ્રાક્ટનું કામ કરે છે. ગઈ ત્રણ ઓગસ્ટના રોજ ઘી વેચવા આવેલી મહિલાઓ ફરી પારસી પરિવારના ઘરે આવી હતી. ઠગ મહિલાઓએ ફિરદોશની પત્નીને મહિલાઓએ રાણીછાપ પૌરાણિક સોનાના સિક્કા તેમની પાસે હોવાનું જણાવ્યું હતું અને તે સસ્તામાં આપવાનું કહી ઝાંસામાં લીધા હતા. બંને સસ્તું સોનું મેળવવાના ચક્કરમાં તે સિક્કાઓ તેમણે પાંચ લાખ આપવાના નક્કી કરી ત્રણ લાખ આપી બાકીના થોડા પૈસા થોડા દિવસ બાદ આપવાનો વાયદો કરી સિક્કા મેળવી લીધા હતા. જેમાંનો એક સોનાનો સિક્કો અસલી હોવાનું જ્વેલર્સને બતાવીને ખાતરી કરી હતી. ત્યારબાદ તેર સપ્ટેમ્બરના રોજ બપોરના સમયે ફરીવાર આ ત્રણ અજાણી મહિલાઓ પારસી પરિવારની સાસુ વહુને વિશ્વાસમાં લીધા હતા, જેથી ઘરમાં માતા અને દીકરાની સારવાર માટે પડેલા પંદર લાખમાંથી સાસુએ સિક્કાઓ લઈ બીજા ચૌદ પોઈન્ટ પચાસ લાખ આપી દીધા હતા. જે સિક્કા ખરીદ કર્યા પછી જ્વેલર્સને બતાવીને ચેક કરતા નકલી હોવાનું જણાઈ આવ્યું હતું. પૈસા લઈ નકલી સિક્કા પધરાવી ઠગ મહિલા રિક્ષામાં ભાગી છૂટી હતી. તપાસમાં ઈચ્છાપોર પોલીસને તમામ આરોપી અમરોલી એસએમસી આવાસના હોવાની બાતમી મળી હતી, જેના આધારે પોલીસે વોચ ગોઠવી ત્રણ મહિલા સહિત એક રિક્ષા ચાલકને પકડી પાડ્યા હતા. તેમની પાસેથી ગુનામાં વપરાયેલ ત્રીસ હજારની રિક્ષા અને એક લાખ રોકડ મળી કુલ એક પોઈન્ટ ત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી તપાસ શરૂ કરી.